તો Jay mataji મિત્રો, હું છું આપનો Haresh Chavda અને મારા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. જો કે હાલ આજે હું અને મારા પરમ મિત્ર સંદીપભાઈ આજે માટેલ જઈ રહ્યા છીએ માં ભગવતી જોગમાયા આઈ શ્રી ખોડિયાર માના દર્શન કરવા માટે. તો તમને પણ કરાવું, તો ચાલો માટે. તો મિત્રો હાલ અમે હું અને મારા સંદીપભાઈ કહેવાય કે મારા મિત્ર અમે બાઇક લઈને નીકળી ગયા છીએ, પણ જો કે ટ્રાફિક એટલું બધું છે કે વાત જ ના પૂછો. પણ કહેવાય કે અમારો જે રસ્તો છે દોઢસો કિલોમીટરનો છે, તો ત્યાં સુધી આપણે માં ભગવતી જોગમાં આઈશ્રી ખોડિયાર કહેવાય કે આપણે સોંગ સાંભળી.
Second left onto National Highway.
તો ફાઇનલી મિત્રો હું અને મારા સંદીપભાઈ માતાજી ભગવતી જોગમાં શ્રી ખોડિયાર મંદિર આવી ગયા છીએ, તો માતાજીના દર્શન કરીશું.
તારો તારો ઓ માવડી માંડ્યા હોય તો જાગજો રે, માડી તારા વાદામણા રે આયા, ઓ માવડી વાખ્યા દ્વાર ઉગાડ જો રે, માડી તારા વાદામણા રે આયા.
Jay mataji મિત્રો, આપણે હાલ હમણાં જ માં ભગવતી જોગમાં શ્રી ખોડિયાર માના દર્શન કર્યા અને આ છે માં ભગવતી જોગમાં એનો તાતણીયો ધરો. અને કહેવાય કે માના એક બે ભજનની મોજ માંડીએ કે માટેલ ધામે બેહણા તારા આન પર ચાની પૂરનાર ખોડલ મારી દીન દયાડી, હો ભળને અરજી મારી ખોડલ મારી દીન દયાડી, હો ભળને અરજી મારી. તો મિત્રો મળીએ બીજા વિડીયોમાં. જય ખોડલમાં.